એ જનતાના ટેક્સના પૈસામાંથી થાય છે કે કોઈ શેઠ એનો પગાર કરે છે ગુજરાત પોલીસનું કામ એ જાહેર જનતાની સુખાકારી સલામતી અને શાંતિ માટે કાર્ય કરવાનું છે પરંતુ અત્યારે રાજ્ય સેવકોને રાજકારણી બનવાનો ચસ્કો લાગ્યો છે રાજકારણીઓ સાથે સ્ટેજ ઉપર બેસવું રાજકારણીઓની જેમ પોતાની ગાડી આગળ પાછળ બે પીસીઆર વાન લઈને રખડવું જાહેર જનતાના ટેક્સના પૈસાનો ડીઝલ સ્વરૂપે ધુવાડો ઉડાડવો મોટિવેશનલ સ્પીકરો બનવું નેતાગીરી ગીરી જાડવી સ્ટેજ ઉપર આવીને જે ડ્યુટીનો સમય એને જનતાની સેવા માટે ફાળવવાનો છે એ માન સન્માનના સમારોહમાં જઈ અને વેસ્ટ કરવો આ બધું કાર્ય અત્યારે રાજ્ય સેવકો કરતા થઈ ગયા છે રાજ્ય સેવકો જેમનું કામ કાયદાને અનુસાર ચાલવાનું છે આ ગુજરાત રાજ્યની અંદર દારૂબંધી માટે પ્રોહિબિશનનો કાયદો છે ડ્રગ્સ બંધી માટે એનડીપીએસનો કાયદો છે તો એ કાયદા મુજબ ચાલવું નથી પરંતુ જેના માટે કાયદો નથી જેમ કે કોઈ વ્યક્તિ વિરોધ કરે ખોટા ને ખોટું કે રેલીઓ કાઢશે ખોટા ને ખોટું સાબિત કરવાને બદલે સાચું સાબિત કરવા માટેના પ્રયત્નો અપાર કરશે પરંતુ કાયદા મુજબ ચાલશે નહીં હું તો કહું છું તમારથી જો વિરોધ સહન ના થતું હોય તો કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ લાવો બંધારણીય સુધારા લાવો કે જો કોઈ પણ વ્યક્તિ સરકાર કે રાજ્ય સેવકોની વિરુદ્ધ વિરોધ કરે તો એને ફાંસીની સજાની જોગવાય કેમ કે જ્યાં સુધી આવો સુધારો નહીં આવે જ્યાં સુધી અમારા ધડ ઉપર માથું છે અમારા મોઢામાં જીભ છે અને બંધારણની ધારા એ અમને વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપે છે ને ત્યાં સુધી અમે ચોરને ચોર જ કહીશું સાહુકાર નહીં કહીએ ખોટાને ખોટું જ કહીશું ભ્રષ્ટાચારીને ભ્રષ્ટાચારી જ કહીશું ઈમાનદાર નહીં કહીએ કારણ કે અમને ખોટાને સાચું કહી અને ચાટવાની ટેવ નથી હું અહીંયા સો ટકા એક વાત કહીશ કે કોઈ પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રીને તૂતા કહીને બોલાવવા એ કોઈ પણ સંજોગોમાં યોગ્ય ના કહેવાય પરંતુ એ કહેવા બદલ રાજ્ય સેવકોને એટલો છૂટો દોર આપવો એ સંપૂર્ણપણે અયોગ્ય છે મારે નાયબ મુખ્યમંત્રીને એક વિનંતી છે કે તમે તમારું પાસ્ટને યાદ કરો તમે ગૃહમંત્રી બન્યા મહેસૂલ મંત્રી બન્યા એના આધારે જ તમે નાયબ મુખ્યમંત્રી બન્યા છો જો તમે આજે રાજ્ય સેવકોને છૂટો દોર આપશો બેમાનોની એકતા બતાવશો બેમાનો ભેગા મળીને રેલીઓ કાઢશે અને સાચાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરશો ને

રાજ્ય સેવકોને એટલો ના આપો એ તમારા જ નડશે આ બાબતે સત્યને સ્વીકારીને મનોમંથન કરશો તો સારી વાત છે બાકી હું પણ બોલ્યો છું મારી વિરુદ્ધ પણ એક ફેબ્રિકેટર ને ખોટી એફઆઈઆર કરાવી શકો જય હિન્દ જય સંવિધાન ધન્યવાદ ઇન્કલાબ જિંદાબાદ